ધાનેરા રમુણા ગામ ખાતે આવેલ બ્રહ્માણી માતા અને ઠાકર બાપજીના દસમા પાટોત્સવની ઉજવણી કરાઈ હતી. ધાનેરા ખાતે લગ્નની સિઝન સાથે ધાર્મિક ઉજવણી પણ ધામધૂમપૂર્વક થઈ રહી છે. ધાનેરા તાલુકાના રમુણા ગામ ખાતે આજે યોજાયેલ ધાર્મિક ઉત્સવમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. રમુણા ગામ ખાતે વસતા સિયોડ પરિવારના કુળદેવી બ્રહ્માણી માતા તેમજ ઠાકર બાપજીના મંદિરના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગતરોજની ભજન સત્સંગ સાથે અનેક ધાર્મિક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારથી યજ્ઞ યોજાયો હતો. ગામમાં અને પરિવારમાં સુખ શાંતિ રહે તે માટે ગામના આગેવાનો, વડીલોએ ભેગા થઈ વિશ્વ શાંતિ માટે આહુતિ અર્પણ કરી હતી. સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન કરાયું હતું.
ઓમ બ્રહ્માણી દેવીએ, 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 ઓમ બ્રહ્માણી સ્વાહા. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે સ્વાહા. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.